અમેરિકામાં રેકોર્ડ બ્રેક હિમવર્ષા, એકવીસોથી વધુ ફ્લાઇટ્સ રદ, રસ્તાઓ થયા છે જામ, કડકડતી ઠંડીમાં શાળાઓ કરાઈ છે બંધ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો Satyanews. તાજેતરમાં જ અમેરિકાના અનેક પ્રદેશોમાં મોટા પાયે આગ લાગી હોવાના અહેવાલો સામે આવ્યા હતા, પરંતુ બીજી તરફ જો જોઈએ તો દક્ષિણ અમેરિકામાં તીવ્ર ઠંડી અને ભારે હિમવર્ષાએ લોકોની મુશ્કેલીઓમાં વધુ વધારો કર્યો છે. ઠંડી અને હિમવર્ષાના કારણે દક્ષિણ અમેરિકાના ઘણા રાજ્યો સંપૂર્ણપણે થીજી ગયા છે, જેને કારણે ટ્રાફિક જામ થયો છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દક્ષિણ અમેરિકાના રાજ્યો Texas, Louisiana, Mississippi, Alabama, Georgia, Milwaukee, દક્ષિણ કેરોલિના અને ફ્લોરિડામાં હિમવર્ષાએ તબાહી મચાવી છે. આ રાજ્યોમાં દસ ઇંચ સુધી બરફ પડ્યો છે, જેને કારણે રસ્તાઓ જામ થઈ ગયા છે, ફ્લાઇટ્સો રદ થઈ રહી છે અને ઘણી જગ્યાએ ટ્રાફિક સદંતર ઠપ થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે ટેક્સાસ, જોર્જિયા અને મિલવોકીમાં ઠંડીને કારણે ચાર લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લેતા ઘણા મોટા એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. હ્યુસ્ટન એરપોર્ટ અને તલાહસી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરની તમામ ફ્લાઇટ્સો રદ કરવામાં આવી છે. જોકે હ્યુસ્ટનનું જ્યોર્જ બુશ ઇન્ટરકોન્ટિનેન્ટલ એરપોર્ટ અને વિલિયમ પી હોબી એરપોર્ટ બુધવારે ફરી ખુલે તેવી શક્યતા છે. લ્યુઇસિયાનાના ન્યૂ ઓર્લિયન્સમાં પણ બરફવર્ષા જેવી સ્થિતિ સર્જાઈ છે અને અહીંના રહેવાસીઓ ઓગણીસો ત્રેસઠ પછીનો સૌથી ભારે હિમવર્ષાનો અનુભવ કરી રહ્યા છે. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે. આ પડકારજનક હવામાનને ધ્યાનમાં રાખીને લુઇસિયાનાના ગવર્નર જેફ લેન્ડ્રીએ એડવાઇઝરી બહાર પાડી છે. તેમણે નાગરિકોને આગામી સાત દિવસ સુધી સાવચેત રહેવા અને જરૂર ન હોય ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળવા માટે અપીલ કરી છે. જ્યોર્જિયાના સવાનાના મેયરે પણ કહ્યું કે તેમનો વિસ્તાર તોફાનનો સામનો કરવા માટે તૈયાર હોવા છતાં હિમવર્ષા એક નવો પડકાર ઊભો કરી રહી છે. આ હિમવર્ષા અને ઠંડી અત્યાર સુધીના સૌથી મોટા શિયાળાના મોજાઓમાંની એક સાબિત થઈ રહી છે. હિમવર્ષાએ અમેરિકાના અનેક વિસ્તારોને પોતાની ઝપેટમાં લઈ લીધા છે અને અહીંના રહેવાસીઓને સલામતી અને રાહતની જરૂર છે. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો સત્યડે ન્યૂઝ.